India nine News, Mirror of Truth.
ઓઢવમાં surprise checking હાથ ધરવામાં આવ્યું. અમદાવાદ શહેરના ઓઢવ શહેરમાં કોમ્બિંગ નાઇટ સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ઓઢવ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીની સારી કામગીરી, પરંતુ ત્યાં ફરજ બજાવતા એક પોલીસ કર્મચારીની દાદાગીરી. એક પોલીસ કર્મચારી દ્વારા મીડિયાના વ્યક્તિનો ફોન હાથમાંથી ઝૂંટવી લેવાનો કરવામાં આવ્યો પ્રયાસ. એક પોલીસ કર્મચારી દ્વારા મીડિયા વિશે પણ અભદ્ર ટિપ્પણી કરવામાં આવી. ઓઢવ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીની સારી કામગીરી વચ્ચે એક પોલીસ કર્મચારીએ પોલીસનું નામ ખરાબ કરવાના પ્રયત્ન કરવામાં આવ્યા. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કરતા પણ પોલીસ કર્મચારી બતાવ્યો પોતાનો પાવર. આ રીતે મીડિયાના વ્યક્તિનો ફોન ઝૂંટવી લેવો કેટલો યોગ્ય? શું આ પોલીસ કર્મચારી પર પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે ખરી? શું આવા પોલીસ કર્મચારી પર તંત્ર દ્વારા કરવામાં આવશે કોઈ કાર્યવાહી? અહેવાલ વિનુભાઈ તીરગર, અમદાવાદ. જો આપ કઈ રીતે પોલીસ કર્મચારી મીડિયાના વ્યક્તિનો ફોન ઝૂંટવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે.